નમસ્કાર ખેડૂત મિત્રો, Tarak Agri Genetics company તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે Tarak Agri Genetics કંપનીના નક્ષત્ર શ્રવણ પાંચ જે ચણા આવે છે તેના લાઈવ ફિલ્ડ ઉપર ઊભા છીએ. સર્વપ્રથમ આપણે જે ખેડૂત મિત્ર છે એમનો પરિચય મેળવીએ. તમારું નામ?
ગોપાલભાઈ ઢોલરવા, અમરેલી.
ગોપાલભાઈ. તમારું ગામ? તમારો તાલુકો? અમરેલી તાલુકો, બરાબર છે. તો તમે આ Tarak Agri Genetics કંપનીના કયા ચણા વાવ્યા છે?
આ પાંચ નંબર વાવ્યા છે આપણે
શું નામ એનું?
તારક એગ્રી.
તારક એગ્રી કંપનીના નક્ષત્ર શ્રવણ પાંચ એનું તમે વાવેતર કર્યું છે.
હા, નક્ષત્ર. હા,
અને કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
આપણે ચાર વીઘાનું છે ગાયકવાડ.
ચાર વીઘા ગાયકવાડે, એટલે કે મોટા વીઘા, એટલે છ વીઘાનું વાવેતર ટૂંકમાં ગણાય.
હા હા,
તો આ એક વીઘે તમે કેટલું બિયારણનો દર કેટલો વાપર્યો છે?
વીઘે પંદર કિલો.
એક વીઘે પંદર કિલો ટૂંકમાં મોટા વીઘા પ્રમાણે તમે આમાં બિયારણ વાવ્યું છે.
હા,
અને જે જાળી છે, દાખલા કે છોડની અંતર અને જાળી જે છે એ તમે કઈ રીતે જાળવી છે?
હમ અમે ત્રીસની જાળી વાવેતર.
ત્રીસની જાળીએ ચણા તમે આ વાવ્યા છે, બરાબર. અને પાયામાં ખાતર તમે કેવું વાપર્યું છે?
ડીએપી.
ડીએપી ખાતર નાખ્યું છે પાયામાં. અને કેટલું નાખ્યું છે?
વીઘે
વીઘે તમે ડીએપી ખાતર નાખ્યું છે, બરાબર. ત્યાર પછી પિયત પિયત તમે અત્યારે સુધીમાં કેટલા આપ્યા? પાણી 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 કેટલી વાર પાયા?
દવાના રાઉન્ડ પાણી ચાર રાઉન્ડ છે.
ચાર. ટૂંકમાં વાવેતર પછી ચાર પાણી તમે એમાં પાયા, બરાબર છે.
હા,
તો ખેડૂત મિત્રો, આ ચણા છે નક્ષત્ર શ્રવણ પાંચ. જો તમે આ ફ્લાવરિંગ જોઈ શકો છો, એને પોપટાજી છે, બેહારો છે, નીચેથી જે ફૂટ છે, ટૂંકમાં જે શ્રવણ પાંચ, જે નક્ષત્ર પાંચ વેરાયટી છે એની ફૂટ એકદમ નીચેથી થાય છે, જેના હિસાબે પોપટાની સંખ્યા પણ દોઢી બમણી થાય છે અને વજનમાં પણ ખૂબ જ સારા છે. તો બીજું તમને એ કહેવાનું થાય, તમે જે બીજી વેરાયટીઓ જોઈ છે અથવા વાવી છે તો એના કરતા તમને આમાં શું નવું લાગે છે? આ આ જાતમાં
આમાં ફૂટને આપણે બહુ સારું બતાવે છે. ફાલ ફાલમાં ફાલમાં બહુ અત્યારે સારું આમાં.
ફૂટમાં સારું બતાવે છે, ફાલમાં સારું બતાવે છે. અત્યારે ખૂબ જ ફ્લાવરિંગ આવ્યું છે, ખૂબ જ ફ્લાવરિંગ છે અને ફ્રૂટ છે, એના હિસાબે ઉત્પાદનમાં પણ ખૂબ જ સારું રહે, બરાબર.
હા, ફૂલ ફ્લાવર બહુ સારું રહે.
તો અંદાજે તમને શું લાગે, આમ ઉત્પાદન કેવું આવે?
એટલે આપણે ચાલીસ પિસ્તાલીસ મણ તો બે એવું ખરા.
ચાલીસ પિસ્તાલીસ મણ વીઘે થાય, બરાબર, મોટા વીઘા પ્રમાણે, ગાયકવાડી વીઘા પ્રમાણે, બરાબર છે.
હમ મોટો વાગાય. હા ભાઈ,
સરસ. તો પછી આમાં તમે બીજું દવાના છંટકાવ કેટલી વાર કર્યા છે?
દવાના બે છંટકાવ કર્યા.
બે છંટકાવ કર્યા છે, બરાબર છે.
હમ
કેટલા દિવસના અંતરે?
એટલે પંદર વીસ ને ગાળે, પંદર વીસ.
પંદર વીસ દિવસના અંતરે ટૂંકમાં બે દવાના છંટકાવ કર્યા છે.
અને ત્રીજો ચાલુ કરવાનો છે.
ત્રીજો આજે જ ચાલુ કરવાનો છે, અત્યારે ચાલુ કરવાનો છે.
આજે જ ચાલુ કરવાનો, અત્યારે ચાલુ થાય.
સરસ સરસ. તો જોયો તમે ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે, આ અમારા નક્ષત્ર શ્રવણ પાંચ Tarak Agri Genetics કંપનીના ચણા છે. જે ખેડૂત ઢોલરવા ગામના ખેડૂત મિત્ર છે, તેમને આ ચણા અમારા છ વીઘાનું વાવેતર કરેલું છે અને ખૂબ જ સારી અવસ્થામાં અત્યારે ઊભા છે. એનું ફ્લાવરિંગ તમે જુઓ, એની ફૂટ તમે જુઓ અને એના પોપટાની બિહારો તમે જુઓ.
ટૂંકમાં ખૂબ જ સરસ અત્યારે ફ્લાવરિંગ આવી આવી ગયું છે. ટૂંક સમયમાં જ આમાં આ બધા પોપટા થઈ જશે અને ગુલાબી ફૂલ આમાં ઘણા બધા થઈ ગયા છે. જુઓ ખેડૂત મિત્રો તમે.
બરાબર.
તો આ થઈ આપણે નક્ષત્ર શ્રવણ પાંચ ચણાની વાત ઢોલરવાના ખેડૂત મિત્ર સાથે. તો આવા જ વિડીયો અમે ફિલ્ડ ક્રોપના નવા નવા વિડીયો તમારા સમક્ષ મૂકશું. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત. આવજો ખેડૂત.